mahesana SMVS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા દિવ્ય શાકોત્સવનું ભવ્ય આયોજન કરાયું. 11 જાન્યુઆરી 2026, સ્વામિનારાયણ સંપ્રદાયના એસએમવીએસમાં ખાસ ઉત્સવોની એક આગવી પરંપરા છે. ભગવાન સ્વામિનારાયણ સ્વયં લોયા ગામે શાકોત્સવનો પ્રારંભ કરી ભક્તોને દિવ્ય સુખ આપ્યું હતું. એ જ પ્રણાલીને અનુસરતા SMVS સ્વામિનારાયણ સંસ્થાના આદ્ય સ્થાપક ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી તથા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીના આશીર્વાદથી મહેસાણામાં ભક્તિમય વાતાવરણમાં શાકોત્સવ ઉજવાયો. SMVS સ્વામિનારાયણ મંદિર, મોઢેરા, મહેસાણા ખાતે સ્વામિનારાયણ ધામ ગાંધીનગરથી પધારેલા વડેલ સંત પૂજ્ય ધર્મપ્રિય સ્વામીને શાકોત્સવનું મહત્વ સમજાવી સત્સંગનો દિવ્ય લાભ આપ્યો હતો અને બાળકોની પણ સભા અલગ રાખવામાં આવી હતી, જે અતિ નોંધનીય છે. મહેસાણા જિલ્લામાં હજારો સત્સંગી ભક્તોએ ઉમળકાભેર હાજરી રહી શાક રોટલી દિવ્ય પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના પ્રાંગણમાં શિસ્ત અને સાફસફાઈના ઉમદા દર્શન થયા હતા અને રાત્રિના સમયે મંદિરનું દિવ્ય લાઇટિંગ ભક્તોના મન મોહી લે તેવું હતું. વિશેષ કરી બાળકો માટે અહીં મનોરંજનના સાધનોની સુંદર વ્યવસ્થા હોવાથી ભૂલકાઓમાં પણ મોજ મસ્તી સાથે ભક્તિના રંગે રંગાયા હતા. સમગ્ર પરિસરમાં એક દિવ્ય અને હકારાત્મક ઉર્જાનો અનુભવ થયો હતો.
એટલે ટીવીનું ચાલે છે.
મોબાઈલ ફોન ચાલુ રહી ગયો હોય તો ખાસ ચેક કરી લેજો, એ બધા મુક્તોને વિનંતી. જય સ્વામિનારાયણ. હવે આપણે બધા મુક્તો જે ધર્મ સ્વામી આજના દિવ્ય પ્રસંગે આપણને દિવ્ય વાણીનો લાભ આપી ખૂબ ખૂબ સુખ્યા કરશે. આપણે સૌ મુક્ત સ્વામીને તાળીઓથી વધાવીશું. જય સ્વામિનારાયણ.
સત્યજોક્ષરધામ દિવ્ય વસતિ શ્રી સ્વામિનારાયણ અનાદિ સુખલીમકમ સુખકરમ પ્રત્યક્ષ વૈદેહિનમ પ્રત્યક્ષ મનોવિગ્રહમ નિજ જને વ્યોમૂર્તિ સત્સર્મદમ રોમેશ્વર્ય મુદાક્ષરાખ્ય સુખદમ ધ્યાય સદા સ્વામિનમ ધ્યાય સદા સ્વામિનમ. ટાઢું કરવાની પ્રાર્થના કરે ને ત્યારે ટાઢું કરે. એ મોક્ષનું દ્વાર છે. એમની પાસે ચાવી એમની પાસે છે. આપણને સુખનું દ્વાર છે ને, એમને એ કીધું છે. એ સુખ લેવા માટેનું દ્વાર એટલે સત્પુરુષ છે. મહારાજે કીધું, પ્રસંગ પ્રસંગ મધુરમ પાસ મહાત્માના કવયો વિદુ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવ્રતમ. એટલે કે એવા જે સત્પુરુષ છે એ શ્રીજી મહારાજ જે સુખમય સ્વરૂપ છે, એ સુખને પામવાનું, મુક્તિ માટેનું, મોક્ષ માટેનું એ સત્પુરુષ દ્વાર છે.
હવે તરફડિયા મારે ગમે ત્યારે દરેક વિશે જીવ છે, જે જીવ અહીંયા છે મનુષ્યને વિશે છે, એ જ પશુઓને વિશે છે. જીવ કોકો બદલે છે. આ જીવ બચાવ તરફડિયા મારે તમારી રજા સામે તમારી દ્રષ્ટિ પડી ગઈ છે, તો કંઈક દયા કરો. આપણને એટલે કે મોટા દર્શન થઈ જાય. જીવને પોતાના સેન્ટરમાં ભેગા થઈને લેવાનો છે. રાત્રે 30 24 8:30 8:30નો પ્રોગ્રામ છે અને 25મીએ સાંજે 4થી 8નો કાર્યક્રમ છે. વિગતવાર માહિતી આપણે આપશે. ઓનલાઈન તો ખૂબ લાભ લેજો. ત્રણેય દિવસ મારા ગુરુજીનો ખૂબ આપણને દિવ્ય લાભ છે. બીજા ઘણા બધા પ્રસંગોમાં અમને સમન્વય કર્યો.